આદિવાસી સમાજને બચાવવાના પ્રયાસના ભાગરૂપે વર્ષ 1992માં 9 ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની જાહેરાત કરવામાં આવી હતી, જેના સારા પરિણામો પણ મળ્યા છે. આજનો આદિવાસી સમાજ ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. જો કે સમયની સાથે રહેણી કહેણી સહિત પરંપરાઓ બદલાઈ રહી છે, પણ આજે શિક્ષણ, તબીબી, વેપાર કે રાજકારણ હોય, કોઈ પણ ક્ષેત્રમાં આદિવાસીઓની પ્રગતિ આંખે ઉડીને વળગે એવી છે. ત્યારે આગામી 9મીએ ખેરગામના બિરસા મુંડા સર્કલ પાસે સવારે 10:30 વાગ્યે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાશે, જેમાં રાજકારણથી પર રહી ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સામાજિક સંસ્થાના આદિવાસી અગ્રણીઓ એક મંચ પર જોવા મળશે. આ પ્રસંગે ખેરગામ મેઇન બજાર, ઝંડા ચોક, ગાંધી સર્કલ, આંબેડકર સર્કલ સુધી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી એટલે પ્રાચીન સમયથી રહેતો આવેલો અને હાલ માનવ સંસ્કૃતિના પ્રારંભિક જીવન જીવતો સમૂહ. ગુજરાતમાં છેક અંબાજીથી ઉમરગામ સુધીના બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ અને dang જિલ્લામાં આદિવાસી સમૂહ મોટી સંખ્યામાં વસે છે. દક્ષિણ ગુજરાતમાં ચૌધરી, ગામિત, ધોડિયા, કુકણા વગેરે જાતિ ખૂબ જ પ્રચલિત છે, જેની બોલી પણ અન્ય સમાજથી અલગ પડે છે. ધોડિયા સમાજની ધોડિયા ભાષા, ચૌધરીઓની ચૌધરી ભાષા, ગામિતોની ગામિત ભાષા, ગરાસિયાઓની ગરાસિયા ભાષા એ ભાષા વૈવિધ્યનો પુરાવો છે. જો કે સમયની સાથે આદિવાસી સંસ્કૃતિ, કલા, જ્ઞાન, વારસો, ઇતિહાસ, અસ્તિત્વ, આત્મગૌરવ તેમજ સ્વશાસન, સ્વાવલંબન જ્યારે નાશ પામી રહ્યા છે, ત્યારે યુનોએ આખી દુનિયાના 68 દેશના બુદ્ધિજીવી, વૈજ્ઞાનિકો, અર્થશાસ્ત્રીઓ વગેરે તજજ્ઞો મળી પર્યાવરણ તથા આદિવાસી સમાજને બચાવવાના પ્રયાસ રૂપે વર્ષ 1992માં 9મી ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિનની જાહેરાત કરી હતી, જે વિશ્વમાં જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે. ત્યારે આદિવાસી સમાજમાં છેલ્લા થોડા વર્ષોથી રાજકીય પ્રવાહ ભલે પલટાયો હોય, પરંતુ સમાજની એક રાગીતાની વાત આવે તો તમામ પક્ષના અગ્રણીઓ ભેદભાવ ભૂલી એક મંચ પર જોવા મળે છે. ખેરગામ તાલુકાના આદિવાસી સમિતિના નેજા હેઠળ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સામાજિક સંસ્થાના આદિવાસી અગ્રણીઓ પક્ષાપક્ષી, ધર્મજાત, આંતરિક લડાઈ સાઈડ પર મૂકી આદિવાસી સમાજની એકતા મજબૂત કરવા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની તૈયારી કરી રહ્યા છે. બિરસા મુંડા સર્કલ પાસે સવારે 10:30 વાગ્યે અગ્રણીઓ દ્વારા પ્રકૃતિની પૂજા કરી રેલીની શરૂઆત કરાશે, જે રેલી ખેરગામ મેઇન બજાર, ઝંડા ચોક, ગાંધી સર્કલ, આંબેડકર સર્કલ સુધી યોજાશે, જેમાં ખેરગામ તાલુકાના દરેક ગામના સરપંચો, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા આદિવાસી સમાજના પ્રતિનિધિઓ, તમામ આદિવાસીઓ સમાજના લોકો એકત્રિત થશે.
ખેરગામ તાલુકામાં જ્યારે 9મી ઓગસ્ટની જ્યારે આદિવાસી દિવસની ઉજવણી કરવા જઈ રહી છે, ત્યારે ખેરગામ તાલુકામાં ખેરગામ ગામે આપણે આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈ અને અન્ય સમાજ પણ એક સાથે ભેગા મળી આપણે ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો તથા નાના ભૂલકાઓ સાથે આપણે ભેગા મળી આપણે આદિવાસી સમાજની જે ઉજવણી કરવા જઈ રહ્યા છે, તે માટે આપણે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થઈએ અને આ પ્રસંગ આપણે સારી રીતે પૂર્ણ કરીએ. જય આદિવાસી, જય જોહાર.
જી.
જય જોહાર. 9મી ઓગસ્ટ 2024ની જે ખેરગામ ખાતે ભવ્ય રેલીનું આયોજન થઈ રહ્યું છે, તમામ આગેવાનો, તમામ સમાજના આગેવાનો અને સામાજિક સંસ્થાના આગેવાનો બધા મળીને જે એક મિટિંગનું આયોજન થયું હતું અને એમાં સર્વસંમતિએ ખેરગામ તાલુકામાં બધા જ સરપંચોની સહમતિ, તાલુકા પંચાયત સભ્યો હોય કે બધા આગેવાનો હોય, બધાની સહમતિથી એક મંચ પર આવીને જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં આખા તાલુકામાંથી તમામ નાના મોટા આદિવાસી ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ અને જે કંઈ પણ સરકારી નોકરી કરતા હોય કે ધંધા અર્થે જતા હોય, તમામને એક મારી એક બધા વતી એક આમંત્રણ છે કે 9મી ઓગસ્ટ આપણો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે, તે તમામ આદિવાસી ભાઈ બહેનો અને અન્ય સમાજના લોકો પણ આપણી સાથે જોડાય એવી મારી નમ્ર આમંત્રણ છે અને વિનંતી છે. જય જોહાર.
9મી ઓગસ્ટે જે આદિવાસીનું જે આયોજન છે રેલીનું, એમાં તમામ ભાજપ, આપ અને કોંગ્રેસના તમામ આગેવાનો સાથે રહીને જે ઉજવણી કરવાનું જે નક્કી કર્યું છે, હમણાં સુધી જ્યારે વ્યક્તિલક્ષી સમાજની રેલી હતી, આ વખતે સમાજલક્ષી રેલીનું આયોજન તમામ નાના મોટા હોદ્દેદારો, આગેવાનો, સરપંચશ્રીઓએ નક્કી કર્યું છે. તો સૌને હું કોંગ્રેસ સમિતિના પ્રમુખ વતી સૌને આમંત્રણ આપું છું. નાના મોટા સૌ ભૂલકાઓને, આદિવાસી ભાઈઓ બહેનોને, તમામ મિત્રોને, અન્ય સમાજને પણ હું આમંત્રણ આપું છું.
આજે ખેરગામ તાલુકામાં ઘણા વર્ષોથી આદિવાસીનો જે તહેવાર છે એને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, પણ જ્યારે આ વખતેનો આ જે આયોજન છે એમાં ખરેખર આ વખતે તમામ પાર્ટીના આગેવાન, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી હોય કે તમામ સામાજિક આગેવાન બધા એક મંચ પર આવી આ વખતનું જે 9મી ઓગસ્ટનું આદિવાસી તહેવારનું જે આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર ખૂબ જ ધામધૂમથી ઉજવવાના છે. અને એમાં તમામ ભાઈઓ અને યુવાનો, વડીલો તમામ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહે એવું એક સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને આવકારીએ છીએ અને આમંત્રણ આપીએ છીએ. જય જોહાર, જય આદિવાસી.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખેરગામમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, કેમ કે પૃથ્વી પર આખા વિશ્વમાં પ્રકૃતિ હર્યુંભર્યું હતું અને જાણે પૃથ્વી પર જ સ્વર્ગ હોય એવા અહેસાસ થતો હતો. પરંતુ 1750થી ઔદ્યોગિક ક્રાંતિ આવી અને ભૌતિક સંશોધન તરફ માનવે દોટ મૂકી, જેથી પૃથ્વી પર અનેક વિટંબણા આવી અને પ્રકૃતિનો વિનાશ થવા લાગી. અનેક જાતના રોગો આવ્યા, સુનામી આવી, વાવાઝોડા આવ્યા અને ઓઝોન વાયુમાં ગાબડા પડવાથી ન જાણે કેટલા રોગ થયા. જેથી આપણી UNO, United Nation of Organization, એને ચિંતા થઈ કે આપણે પૃથ્વીને બચાવવું હોય તો શું કરવું પડે? ત્યારે એમણે ત્રણ પૃથ્વી પરિષદ ભેગી કરી અને છેલ્લી પૃથ્વી પરિષદ બ્રાઝિલમાં મળી અને ત્યાં હજારો પત્રકારો, હજારો ધાર્મિક ગુરુઓ, વૈજ્ઞાનિકો, એન્જિનિયરો, ગુરુઓ આવેલા અને એ નિચોડ પર આવ્યા કે ભાઈ, પૃથ્વી તો બચાવવું જોઈએ, તો પૃથ્વીને કોણ બચાવી શકે? ત્યારે એમણે એમ કીધું કે પૃથ્વી સાથે આદિવાસીઓને લગાવ છે, જળ જમીન સાથે આદિવાસીઓને ધડકન છે, એટલે પૃથ્વીને જો બચાવે તો ફક્ત આદિવાસી જ બચાવી શકે. જેથી એ નિચોડ પર આવ્યા કે આદિવાસીઓને બચાવી તો શું કરવું પડે? ત્યારે આદિવાસીઓનો કોઈ તહેવાર હતો નહીં, તો 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું વિશ્વએ નક્કી કર્યું અને ત્યારથી આપણે ઉજવીએ છીએ. અને ખેરગામમાં પણ આપણે 2012થી ઉજવતા આવેલા છીએ ને ખૂબ મોટા પાયે પર ઉજવીએ છીએ. પરંતુ છેલ્લા એકાદ વર્ષમાં અમુક વ્યક્તિઓના અહમને, અમુક વ્યક્તિઓના સમાન અહમના લીધે થોડુંક ઓટ આવેલી. પરંતુ આ વર્ષે આપણે ખેરગામ તાલુકાના દરેક સરપંચો, ખેરગામ તાલુકાના દરેક આગેવાનો તથા ખેરગામ તાલુકાના દરેક પક્ષ પક્ષ ભૂલીને બધા જ પક્ષના ભેગા થઈને આપણે ભવ્ય રીતે ઉજવવાનું નક્કી કર્યું છે અને તેની તડાપાર તૈયારીઓ છેલ્લા 2-4 દિવસથી ચાલી રહેલી છે. તો આવો આપણે છેલ્લા આપણે વિશ્વ આદિવાસી ઉજવીએ. ને આ વિશ્વ આદિવાસી દિવસ ફક્ત આદિવાસીનો તહેવાર નથી, કારણ કે વિશ્વ બચશે તો દરેક બચશે. એટલા માટે બીજી કોમ પણ આદિવાસીઓના સહકાર આપે અને પૃથ્વી બચાવવાનું કામ કરીએ એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, જય આદિવાસી.